સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ તાલુકા ખાતે એક જ મહિનામાં રાત્રે બે સ્વરાજ ટ્રેક્ટર ટ્રેલરની ચોરી થતાં પોલીસ અને ટ્રેક્ટર માલિકોમાં ચિંતા ફેલાઈ છે. પ્રાંતિજ પોલીસે ઝડપી કાર્યવાહી કરી બે દિવસમાં ચોરીનો ભેદ ઉકેલીને નવ લાખના મુદ્દામાલ સાથે ચાર આરોપીઓને ઝડપી જેલ ભેગા કર્યા હોવાનું સામે આવ્યું છે. મળતી માહિતી મુજબ, નાયબ પોલીસ મહાનિરીક્ષક વિરેન્દ્રસિંહ યાદવ, સાબરકાંઠા જિલ્લા પોલીસ અધિક્ષક વિજય પટેલ અને પ્રાંતિજ પોલીસ સ્ટેશનના પીઆઈ આર આર દેસાઈના માર્ગદર્શન હેઠળ પીએસઆઈ જેડી પટેલની ટીમે તપાસ શરૂ કરી હતી અને મળેલી માહિતીના આધારે ગાંધીનગર જિલ્લાના ગિયોડ ગામે તપાસ કરતા રાજુભાઈ દિનેશભાઈ વણઝારા અને તેના સાથીઓએ ચોરી કર્યાનું બહાર આવ્યું હતું. તો પોલીસે રાજુભાઈને ઝડપ્યો, પરંતુ તે ફરાર થઈ ગયો હતો. તો પૂછપરછમાં પપ્પુકુમાર ધર્માજી વણઝારા, રાજીવ કુમાર જીવરાજી વણઝારા અને અમરતભાઈ સુખરામભાઈ પટેલે ચોરીની કબૂલાત કરી હતી. તો આરોપીએ ટ્રેક્ટરો ગીરવે રાખ્યા હતા અને ટ્રેલર વેચી દીધા હતા. તો પોલીસે આ ચારેય આરોપીઓને ઝડપી બંને ટ્રેક્ટર ટ્રેલર રિકવર કર્યા હતા. તો P S I J D Patel, A S I Deepaksinh, head constable Rajubhai સહિતની ટીમની કામગીરી પ્રશંસનીય રહી હતી. તો ટ્રેક્ટર માલિકોને તેમનું વાહન પરત મળતા તેમના ચહેરા પર સ્મિત ફરી વળ્યું હતું. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.